ભાવનગરના ભારતીય જનતા યુવા મોરચાના ઓજસ્વી મંત્રી વિશાલ જોશીનો જન્મદિવસ છે. તેઓ રજનીભાઈ ફાઉન્ડેશન, અનોનીમસ આશા ફાઉન્ડેશન જેવી અનેક સંસ્થાઓ થકી ખૂબ જ નાની ઉંમરમાં પોતાની આગવી ઓળખ ઊભી કરી છે. એવા સરળ, કર્મઠ યુવા નેતા વિશાલ જોશીએ ખાસ કરીને કોરોના કાળમાં ભાવનગર જિલ્લાના દરેક પરિવારોનો ભાગ બની મેડિકલ સહાયથી લઈને અન્ય ક્ષેત્ર સેવાયોગનો સુધીના કાર્યોએ તેમની લોકસંવેદના દર્શન કરાવ્યા છે. સૌને રોજગારી એવો જીવન મંત્ર સમજીને આજે અનેક યુવાનો નોકરી કરી રહ્યા છે. બ્રહ્મ સમાજ ભાવનગર મેડિકલ સહાય થકી અનેક જરૂરિયાતવાળા પરિવારોને પોતાનું કર્તવ્ય સમજી ખૂબ જ નિષ્ઠાથી નિભાવ્યો છે. તેઓ જ્ઞાતિ જાતિ સમાજના ભેદભાવ વગર હંમેશા લોકસેવામાં તત્પર હોય છે. અબોલ પશુઓ પ્રત્યે કંઈક અલગ લાગણીઓથી જોડાયેલા યુવાન ઉદ્યોગ સાહસિકતા વિકાસ સંસ્થાના વિશેષજ્ઞ તરીકે નવા સાહસોનું માર્ગદર્શન પણ કરે છે. વિવિધ સેવાકીય કાર્ય થકી લોકોના હૃદયમાં વસતા આ યુવાન જનસેવી હી ઈશ્વરનું સૂત્ર સમજી સાર્થક કરી રહ્યું છે.